ઓકે.
મોડ મથે માનવી તો એક વીઘો પાય, જ્યારે રઘુવીર રીઝે રાંજણા ત્યારે નવખંડ પાય. જી હા, આજે બનાસ તક ન્યૂઝ આવી પહોંચી છે અમીરગઢ તાલુકાના સરહદી વિસ્તારના ગામડાઓ. વરસાદી બીજા રાઉન્ડની અંદર ધોરદાર બેટિંગ કરી છે, ત્યારે બનાસ ટેક ન્યૂઝ આપણે અમીરગઢ તાલુકાના જે નદીઓ છે તે અત્યારે ગાંડીતુર થઈને વહી છે. ઉપરવાસમાં, રાજસ્થાનમાં ઉપરવાસમાં ભારે વરસાદને કારણે અ, બનાસ, બબુકારી, કલેડી જેવી નદીઓ ગાંડીતુર થઈને વહી છે. આજે તમને અમીરગઢ તાલુકાની બાજુના ડાભેલા ગામની જે એક નદી છે તે બતાવે, જે બબુકારી નદી છે તે અત્યારે પૂરજોશમાં ચાલી રહી છે. આ નદીના કારણે જે સરહદી જે નદી કિનારાના જે કૂવાઓ છે, જે ખેડૂતોના જે કૂવાઓ આવેલા છે, જે નદીના કારણે તેઓના તળ ઊંચા હશે, જે જેના કારણે તેઓ અ, શિયાળા ઉનાળા જેવા સિઝનની અંદર સહેલાથી ખેતી કરી શકે. એટલું જ નહીં પણ આ વરસાદના કારણે ખેડૂતોમાં પણ ખુશીનો માહોલ સર્જાઈ રહ્યો છે. હું વિનોદ સિંહ ડાભી, Banas Tech News, Amir.
અમીરગઢથી અમારા સંવાદદાતા વિનોદસિંહ ડાભીએ બહુ સરસ પંક્તિ કહી છે ને આપ જે દ્રશ્ય જોઈ રહ્યા છો, હાલમાં ઉપરવાસમાં ભારે વરસાદ હોવાથી ઉપરવાસમાં જે અનેક નાની મોટી નદીઓ છે એ વહેતી થઈ છે. હાલમાં આ દ્રશ્ય જોઈ રહ્યા છો, ઉપરવાસમાં જે બનાસ નદી આવેલી છે એ બંને કાંઠે વહી રહી છે. ખાસ કરીને વિશ્વેશ્વર જે દાંતીવાડા ડેમથી આગળની જે નદી છે એ હાલમાં ખૂબ જ પુષ્કળ પ્રમાણમાં વહી રહી છે. તે તમામ પાણી છે એ આપણા બનાસકાંઠાના દાંતીવાડા ડેમમાં આવી રહ્યું છે. રાજસ્થાનમાં વધુ પડતા વરસાદ હોવાથી બનાસકાંઠા વિસ્તારમાં જે નદી વહી રહી છે, આપ દ્રશ્ય જોઈ રહ્યા છો. અમારા સંવાદદાતા ત્યાં પહોંચ્યા છે વિનોદસિંહ ડાભી, અને ત્યાંના સીધા દ્રશ્યો આપ જોઈ રહ્યા છો બનાસતક ન્યૂઝ નેટવર્કના માધ્યમથી. હાલના જે દ્રશ્યો છે એ ઉપરવાસમાં ભારે વરસાદને લઈને ખેડૂતોમાં ક્યાંક ને ક્યાંક ખુશી જોવા મળી છે. આપ જોઈ રહ્યા છો, હરિયાળો બનાસકાંઠા બની રહ્યો છે. આજ વરસાદની જે ખુશી છે એ ખેડૂતોમાં પણ જોવા મળી રહી છે, કારણ કે જમીનના જે તળ છે, ભૂગર્ભ જળ ખૂબ જ ઊંડા છે અને આવી જ રીતે નદીઓ વહ્યા કરશે તો ભૂગર્ભ જળ ચોક્કસથી ઉપર આવશે.